દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામે મહેન્દ્ર ટ્રેક્ટરના ભવ્ય શોરૂમનું ઉદઘાટન કરવામાં આવ્યું. દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામે મહેન્દ્ર ટ્રેક્ટરના ભવ્ય શોરૂમનું ઉદઘાટન પ્રસંગે પધારેલ મહેમાન પરીક્ષિત ઘોષ, નેશનલ હેડ સાહેબ શ્રી તથા જુજાર સિંહ, ઝોનલ હેડ તથા શંકરપુરી, એરિયા મેનેજર સાહેબ શ્રી તથા શ્રી રેસાભાઈ, એપીએમસી ચેરમેન શ્રી રમેશભાઈ ગાડિયા, પૂર્વ પ્રમુખ શ્રી ડુંગરસિંહ, સરપંચ ધનિયાવાડા, શ્રી વેલાભાઈ, સરપંચ પાંથાવાડા તથા ભૂરાભાઈ પટેલ, રાવતાભાઈ ઠાકોર રાજકોટ, હંસાભાઈ પૂર્વ ડેલિગેટ પધારેલ અને તેમના પિતાશ્રી દ્વારા અને આવેલ મહેમાન દ્વારા દીપ પ્રગટાવી મા સરસ્વતીને યાદ કરી શોરૂમનું ઉદઘાટન કરવામાં આવ્યું. શોરૂમનું ઉદઘાટનના દિવસે 15 ટ્રેક્ટરનું વેચાણ કરવામાં આવ્યું. આવેલ તમામ મહેમાન ભોજન લઈ છૂટા પડ્યા. કાર્યક્રમમાં નરેન્દ્રસિંહ આભાર વ્યક્ત કરી અને 15 ટ્રેક્ટરની એકી સાથે ડિલિવરીથી અને મહેન્દ્ર કંપનીનો જય બોલાવી બધા ત્યાંથી છૂટા પડ્યા. આ કાર્યક્રમના નિમંત્રક ઈશ્વરસિંહજી, ગણપતસિંહજી, નરેન્દ્રસિંહજી, મહેન્દ્ર ટ્રેક્ટરના સ્ટાફ ભાઈઓ અને કાર્યક્રમ સફળ બનાવવા ખડે પગે જોવા મળ્યા હતા. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.